લે, આવો મોટા.
હા.
બહુ ઝાઝા દિવસે હો. બે બે, લે હું પાણી ભરતો આવું.
એ, ભાભી ઘરે નથી?
<laughs> એટલે એ તો એ આમ ઘરે રહી, ચાર્જિંગ થાય છે, ચાર્જિંગ.
ચાર્જિંગ?
એના માટે લગ્ન કરવા પડે મોટા, લગ્ન.
सही पकड़े हैं।
એની મમ્મી હારે ફોનમાં વાત કરે છે.
अबे साले।
એટલે તું બે, હું પાણી ભરતો આવું.
એ, આમ જો, ભાભીને હે ને ચાર્જિંગ થવા દે અને હા, તું બેઠો બેઠો પેપર વાંચ, હું જાઉં છું.
હો? અરે પણ સાંભળ, બહુ ઝાઝા દિવસે આવ્યો છો, હજી ચા બનાવું, બેસ તો ખરા.
ના ના, ચાર્જિંગ થવા દે.
રાજાજી, એ રાજાજી, એ કરે તરહલ હાજરૂ.
કેટલીક વાર છે હવે, લાવો જમવાનું, ભૂખ લાગી છે. હા.
આમ જો, આ શાક અને રોટલી બે પતિ પત્ની જેવા છે. બે ભેગા હોય તો કેવા સરસ લાગે. હું તમારું શાક ને તમે મારી રોટલી.
હા, પણ હું શું કહું છું, આ દરરોજ રોટલી હારે આ શાક છે એ દરરોજ અલગ અલગ મળી જાય તો કેવી મજા આવી જાય. જમાવટના ઝાડવા અને કહોના પ્યાર થઈ જાય હો. મોજ આવી જાય.
अबे साले।
કહો ન્યા પ્યાર કરવું છે, હે? નોખું નોખું શાક ખાવું છે. ખાઓ.
એ પણ
આલ્યો.
એ પણ સાંભળ, સમજો, એ પણ. આ વખતે તો ભૂલ તારી જ છે, એટલે મારી પાસે માફી માંગવાનું હાવ ભૂલી જ જાજે. હું માફી માંગવાનો જ નથી. હં?
मैं झुकेगा नहीं साला।
હું તમારી છું તો ભૂલે તમારી કહેવાય. માંગો માફી સન્માના.
सही पकड़े हैं।
માંગો છો, ઊભી થાવ.
અરે હા.
अबे साले।
હલો, આ 108માંથી બોલો?
હા, બોલો સર. હા, હું 108માંથી જ બોલું.
એ હું ભીખો બોલું. એ મારો ફ્રેન્ડ અહીંયા ઇન્કમ ટેક્સની ઓફિસ પાસે પડી ગયો છે અને એને આ બધી છોલાઈ ગયું છે અને બહુ લાગ્યું છે અને રાડો અને બુમરાટા પાડે છે. હા, તમે જલ્દી આવો.
ભીખાલાલ, એ તો એક કામ કરો, એડ્રેસ માટે ઇન્કમ ટેક્સ નું સ્પેલિંગ લખાવો ને.
હાલો હાલો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
गोलमाल है भाई, सब गोलमाल है।
A few moments later.
Hello, 108.
હાલો, હા, હું 108 માંથી બોલું.
એ હું ભીખાલાલ બોલું.
હા, બોલો ભીખાલાલ.
એ મારો ઓલો ફ્રેન્ડ ઇન્કમ ટેક્સ ઓફિસમાં પડી ગયો હતો ને, એને ઢસડીને અહીંયા આરટીઓ ઓફિસ સુધી લાવ્યો છું. હવે લખો આરટીઓ નો સ્પેલિંગ, RTO.
અબે સાલે.
Hello hello.